Vadodara શહેરમાં આવેલ ખાસવાડી સ્મશાન કે જે મોટામાં મોટું સ્મશાન છે, પરંતુ અનેક વખત ચર્ચાનો વિષય બનતું હોય છે, તેવી રીતે ફરી એક વખત ચર્ચાનો વિષય બન્યું છે, જ્યાં ગંદકીના સામ્રાજ્ય ઘેરાયેલું છે અને સત્તાધીશો દ્વારા પણ કોઈ પણ પ્રકારની તકેદારી લેવામાં નથી આવતી. જ્યાં કહી શકાય, જ્યાં અગ્નિ સંસ્કાર કરવા માટે જે લોકો આવે છે તેઓને પણ ત્રણ ત્રણ કલાકનું વેઇટિંગ કરવું પડે છે. અનેક સ્મશાન આવેલા છે, પરંતુ ત્યાં પણ સુવિધાઓ ન હોવાના કારણે છેવટે ખાસવાડી સ્મશાનમાં જ લોકોએ આવવું પડે છે. પરંતુ ત્યાં પણ જે રિપેરિંગનું કામ છે છેલ્લા ઘણા સમયથી થઈ રહ્યું છે અને હજી પણ પૂરું નથી થઈ રહ્યું, ત્યારે અતુલ ગામેચી દ્વારા રજૂઆત કરવામાં આવી છે. તંત્ર જે આંખ આડા કાન કરી રહ્યું છે તેઓને જગાડવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે કે જે ગંદકીનું સામ્રાજ્ય છે તેને દૂર કરવામાં આવે, સુવિધાઓ પૂરી પાડવામાં આવે અને અનેક પ્રકારે જે ગંદકીના સામ્રાજ્ય ત્યાં થઈ રહ્યા છે અને કોઈપણ અધિકારીઓ દ્વારા જે તકેદારી નથી લેવામાં આવતી તે તકેદારી લેવામાં આવે અને નાગરિકોને સુવિધા પૂરી પડી રહે તે માટે તેમના દ્વારા એક દરખાસ્ત કરવામાં આવી.
Vadodara શહેરનું આ ખાસવાડી સ્મશાન છે. આ ખાસવાડી સ્મશાનના રિનોવેશન થવાના કારણે Vadodara મહાનગરપાલિકા દ્વારા ફક્ત 4 ચિતાઓ મૂકવામાં આવી છે, 2 ચિતાઓ સંસ્થા દ્વારા મૂકવામાં આવી છે, જેના કારણે અહીંયા જે મૃતદેહો આવે છે વેઇટિંગમાં 3-3 કલાક વેઇટિંગ રાખવું પડતું હોય છે. સાથે આ સ્મશાનમાં જોઈ શકો છો પુષ્કળ પ્રમાણમાં ગંદકી છે, લોકોને બેસવાની વ્યવસ્થા નથી. એટલે કે ખાસવાડી સ્મશાન જ્યાં મૃતદેહોને પણ અંતિમ ક્રિયા માટે 3-3 કલાક વેઇટિંગમાં રહેવું પડે છે. બીજી બાજુ જોવા જઈએ તો અન્ય સ્મશાનોની ફાળવણી કરી છે, અન્ય સ્મશાનોમાં પણ કોઈ પણ જાતની લાકડાની કે છાણાની કે કોઈ સુવિધા કરવામાં આવી નથી. તમામ નાગરિકો ખાસવાડી સ્મશાનમાં આવી રહ્યા છે. હાલમાં જોઈ શકો છો કે મૃતદેહોને જમીન પર પતરા નાખીને લાકડા લગાવીને અંતિમ ક્રિયા કરવામાં આવી રહી છે. એટલે કે સ્માર્ટ સિટીના સત્તાધીશો, સ્માર્ટ સિટીના અધિકારીઓ Vadodara શહેરને સ્માર્ટનું બિરુદ આપવાની લહેમાં ક્યાંક ને ક્યાંક અંતિમ ક્રિયા કરવા આવતા તમામ નાગરિકો સાથે અન્યાય કરી રહ્યા છે. અને હાલમાં જે જોઈ રહ્યા છો કે જમીન પર પતરા નાખીને અંતિમ ક્રિયા કરવામાં આવી છે. આ Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ માટે ખૂબ જ જાણવા જેવો વિષય છે અને તેમણે આ ખાસવાડી સ્મશાનની અંદર તમામ સુવિધાઓ કરે તેવી અમારી માંગ છે.